ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે મનોવિજ્ઞાન વિષયનું આઠમું ચેપ્ટર, વ્યક્તિત્વ. હવે આગળ આપણે વ્યક્તિત્વનો અર્થ, તેમના વિવિધ અભિગમો વિશે માહિતી મેળવી. હવે આપણે જે બાબતનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે વ્યક્તિત્વ વિકાસને અસર કરતા પરિબળો. હવે મનોવિજ્ઞાનના વિકાસના પ્રારંભમાં વર્ષોમાં એક આત્યંતિક અભિપ્રાય પ્રવર્તતો હતો કે વ્યક્તિત્વના નિર્ણાયક પરિબળોમાં જૈવિક વારસો જ મુખ્ય બાબત છે. એટલે કે આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિના વિકાસમાં આગળ આપણે અભ્યાસ કરી ગયા તેમ વારસો અને વાતાવરણ બંને મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે કે પેઢી દર પેઢી જે વારસો આપણને મળે છે તે વારસો તો અસર કરે જ છે, પરંતુ સાથે સાથે આપણી આસપાસ રહેલું જે વાતાવરણ છે, પર્યાવરણ છે, તે પણ અસર કરતું હોય છે. પરંતુ જે બાબતો પહેલાં કહેવાય તેમાં જૈવિક વારસો જ મુખ્ય બાબત ગણાતી હતી. અર્થાત વ્યક્તિનું વ્યક્તિત્વ એને મળેલા અમુક પ્રકારના વારસાનું જ પરિણામ છે. આ વિચારસરણીના પ્રત્યાઘાત રૂપે પર્યાવરણનું મહત્ત્વ દર્શાવતી વિચારસરણી અસ્તિત્વમાં આવી. જેમ જેમ મનોવિજ્ઞાનનો વિકાસ થતો ગયો તેમ તેમ સંશોધનો દ્વારા આ બંને વિચારધારાઓને વૈજ્ઞાનિક રીતે ચકાસવામાં આવી. આ અભ્યાસોએ તારવ્યું કે વ્યક્તિના વ્યક્તિત્વના બધા જ પાસાઓની સમજૂતી માત્ર વારસાગત પરિબળો કે માત્ર પર્યાવરણના પરિબળોથી આપી શકાતી નથી, પરંતુ વ્યક્તિત્વનું પ્રત્યેક પાસું બંને પ્રકારના પરિબળો વચ્ચેની આંતરક્રિયાનું પરિણામ છે. એટલે કે વ્યક્તિત્વ વિકાસને અસર કરતા પરિબળોમાં વારસો અને પર્યાવરણ બંને મહત્ત્વનો ભાગ ભજવે છે, બંને એક સમાન રીતે કાર્ય કરતા હોય છે. વ્યક્તિત્વ વિકાસ પર અસર કરતા અનેક પરિબળો અંગે અભ્યાસો થયા છે. તે પૈકી વ્યક્તિત્વ વિકાસને અસર કરતી જે મહત્ત્વના પરિબળો છે તેની વિશે આપણે ચર્ચા કરીએ તો તેમાં છે જૈવિક પરિબળો, શારીરિક પરિબળો, મનોવૈજ્ઞાનિક પરિબળો અને સામાજિક સાંસ્કૃતિક પરિબળો. તેમાંથી પહેલી બાબત આપણે જોઈએ જે છે જૈવિક પરિબળો. હવે જૈવિક પરિબળો એ વ્યક્તિત્વના ચોક્કસ બંધારણને ઘડનારું મહત્ત્વનું અને પાયાનું પરિબળ છે. મિત્રો, આપણે પહેલા ચેપ્ટરમાં જ અભ્યાસ કરી ગયા હતા, તેમાં આપણે જોયું હતું કે જૈવિક પરિબળો છે તે અગત્યનો ભાગ ભજવતા હોય છે. તે દરેક વ્યક્તિને પોતાના માતા પિતા દ્વારા પ્રત્યક્ષ રીતે પ્રાપ્ત થાય છે. આ જૈવિક પરિબળોમાં આપણે જોઈએ છીએ રંગસૂત્રો છે, જનીન તત્વો છે. આના દ્વારા જે વારસોનું વહન કરનારા ઘટકો છે તેને દ્વારા જે વારસો વહન થાય છે તેના આધારે વ્યક્તિને વારસાગત પાસાઓ મળતા હોય છે. આ તેની એક સળંગ શ્રેણી છે. આ વારસા શ્રેણીમાં પ્રત્યેક કક્ષા લક્ષણની સામાન્યતા અને ભિન્નતા નક્કી કરે છે. દરેક વ્યક્તિને તેના પ્રાણી વર્ગ, વંશ, કુટુંબ અને માતા પિતા તરફથી મળતા રંગસૂત્રોના વિશિષ્ટ સંયોજન અનુસાર વિશિષ્ટ વારસો મળે છે. આમ વ્યક્તિની બાબતમાં જોવા મળતા વ્યક્તિગત તફાવતોના ઉદ્ભવ સ્થાન તરીકે આનુવંશિક પરિબળોની નિર્ણાયક અસર ગણાય છે. એટલે કે જો માતા પિતાના કરલી વાળ હોય તો બાળકના પણ એવા વાળ જોવા મળે છે. માતા પિતાની માંજરી આંખો હોય તો બાળકની પણ માંજરી આંખો જોવા મળે છે. આ બાબતો તો ગણી જ શકાય, પરંતુ અમુક બાબતો એવી છે કે જે માતા પિતામાં જોવા મળતી હોય તે હુબેહૂબ બાળકનામાં પણ જોવા મળે છે. એટલે કે માતા પિતાની જે પર્સનાલિટી હોય છે, જે વ્યક્તિત્વ હોય છે, તે બાળકનું પણ તેવું જ જોવા મળે છે. એટલે કે માતા પિતાની હાઇટ બોડી છે તો બાળકની પણ હાઇટ બોડી પૂરેપૂરી જોવા મળે છે. તો આ રીતે માતા પિતા તરફથી રંગસૂત્રોના વિશિષ્ટ સંયોજન અનુસાર આ વિશિષ્ટ વારતો વારસો છે એ બાળકોને મળતો હોય છે અને તેના આધારે તેમના વ્યક્તિત્વનો વિકાસ થતો હોય છે. વ્યક્તિને મળતા વારસાની વ્યક્તિત્વના નિર્ણાયક તરીકે કેવી અને કેટલી અસર છે તે તપાસતા અનેક અભ્યાસો થયા છે. તે પૈકી ગોટ્સમેન અને શિલ્ડ્સ ઓગણીસો ને બોતેરના અભ્યાસો નોંધપાત્ર છે. તેઓએ ચોત્રીસ એકદળ અને ચોત્રીસ દ્વિદળ જોડિયા બાળકો તરીકે જન્મેલી વ્યક્તિઓના વ્યક્તિત્વનો અભ્યાસ કર્યો હતો. મિત્રો, આપણે એકદળ અને દ્વિદળ જોડિયા બાળકો વિશે માહિતી આગળના વિડીયોમાં ત્રીજા ચેપ્ટરમાં મળે મેળવી જ ચૂક્યા છીએ. છતાં પણ કહી દઉં કે ગર્ભાશા ગર્ભાધાન સમયે જે બીજનું ફલિતાંડ થાય છે તેમાં વિકાસ દરમિયાન કોઈ એક બીજનું કોઈ સંજોગો વસાત બે ભાગ થઈ જાય અને બંને જોઈન્ટ અથવા બંને અલગ અલગ સ્વતંત્ર વિકાસ પામે તેને આપણે એકદળ જોડિયા બાળકો કહીએ છીએ. અને ફલિનીકરણ સમયે એક બીજને બદલે બે બીજ અલગ અલગ વિકસે અને ત્યારે જે જોડિયા બાળકો જોવા મળે છે તે દ્વિદળ જોડિયા બાળકો જોવા મળે છે. તો આ રીતે એકદળ અને દ્વિદળ એવા ચોત્રીસ ચોત્રીસ બાળકોની જોડી લીધી અને તેમનો અભ્યાસ કર્યો. આ બધી જોડિયા વ્યક્તિઓ લગભગ સમાન એવા પર્યાવરણમાં ઉછેર પામી હતી. એટલે વારસો તો સરખો મળ્યો જ હતો, પરંતુ સાથે સાથે પર્યાવરણ પણ એમને એક સરખું જ પૂરું પાડવામાં આવ્યું હતું. તેઓના સોળ સામાન્ય વ્યક્તિત્વ ઘટકોનું માપન કરવામાં આવે છે. જે આપણે સિક્સટીન પીએફ માપન તુલા વાપરીએ છીએ તેના આધારે તેમના વ્યક્તિત્વ ઘટકોનું માપન કરવામાં આવે છે. તેમાં માત્ર બે જ ઘટકો પરના પ્રાપ્તાંકોમાં દ્વિદળ કરતાં એકદળ જોડિયા વ્યક્તિઓના પ્રાપ્તાંકો વચ્ચેના સહસંબંધાંકો ઊંચા જોવા મળેલ. જ્યારે તેઓના માનસિક સ્વાસ્થ્ય સંબંધિત ઘટકોનું માપન કરવામાં આવ્યું ત્યારે દસમાંથી પાંચ ઘટકોમાં એકદળ જોડિયા વ્યક્તિઓના પ્રાપ્તાંકો વચ્ચે દ્વિદળ જોડિયા વ્યક્તિઓ કરતાં ઊંચા સહસંબંધાંકો જોવા મળ્યા. આ બંને પરિણામો પરથી કહી શકાય કે સામાન્ય વ્યક્તિત્વ ઘટકોની સરખામણીમાં માનસિક રોગો પ્રત્યેની અભિમુખતામાં જૈવિક ઘટકોનો વારસો નિર્ણાયક પરિબળ તરીકે વધારે ભાગ ભજવે છે. એટલે કે જે ઘટકો જોવા મળે છે વ્યક્તિત્વ વિકાસમાં તેમાં જૈવિક પરિબળો અને જૈવિક પરિબળોમાં આપણે જોઈએ છીએ કે રંગસૂત્રો છે, સ્નાયુવિકલ સ્નાયુતંત્ર છે, ચેતાતંત્ર છે, જનીન તત્વો છે. આ તમામ બાબતોની અસર આનુવંશિક પરિબળો ઉપર વિશેષ અસર થતી જોવા મળતી હોય છે. તેમાં આપણે જોયું કે એકદળ અને દ્વિદળ બાળકો ઉપર ગોટ્સમેન અને શિલ્ડ્સે ઓગણીસો ને બોતેરમાં અભ્યાસ કર્યો હતો અને તેમાં આપણે જોયું કે સિક્સટીન પીએફ તુલા પર્સનાલિટી ફેક્ટર્સના માપન કરતી જે ઘટકોનું માપન કરતી જે તુલા છે તેમનો ઉપયોગ કરવામાં આવ્યો અને તેમાં આપણે જોયું કે એકદળ જોડિયા બાળકો અને દ્વિદળ જોડિયા બાળકોમાં જે સહસંબંધાંક જોવા મળે છે તે ઘણો જ ઊંચો જોવા મળ્યો હતો. અને આ રીતે વ્યક્તિત્વ ઘટકોની સરખામણીમાં માનસિક રોગો પ્રત્યેની અભિમુખતામાં જૈવિક ઘટકોનો વારસો નિર્ણાયક પરિબળ તરીકે વધારે ભાગ ભજવતો જોવા મળ્યો હતો. ત્યારબાદ આવે છે શારીરિક પરિબળો. હવે આ શારીરિક પરિબળો છે તેમાં આપણે જો અભ્યાસ કરીએ તો આપણને જોવા મળે છે કે વ્યક્તિના શરીરની રાસાયણિક સમતુલા, ગ્રંથિતંત્ર, ચેતાતંત્ર અને શરીરનું બંધારણ બાહ્ય જગત સાથેના વ્યક્તિના સંપર્કનું નિયમન કરે છે. આમાંનું કોઈ પણ શારીરિક પરિબળ બરાબર કામ ન કરે તો જગત સાથેનો વ્યક્તિનો સંપર્ક અને અનુભવો પ્રાપ્ત કરવાની તકો મર્યાદિત બની જાય છે. હવે આપણે જાણીએ છીએ આપણી જ્ઞાનેન્દ્રિયો, આપણી કર્મેન્દ્રિયો, આ ઉપરાંત આપણી જે ગ્રંથિતંત્ર હોય, ચેતાતંત્ર હોય અને સૌથી અગત્યની બાબત તે છે શરીરનું બંધારણ. આ તમામ બાબતો છે એ બાહ્ય જગત સાથેના વ્યક્તિના સંપર્કનું નિયમન કરતું હોય છે. હવે જો આમાં કોઈ પણ એક પરિબળ બરાબર કાર્ય ના કરતું હોય ત્યારે જગત સાથેનો વ્યક્તિનો જે સંપર્ક છે અને તેમના જે અનુભવો છે તે પ્રાપ્ત કરવાની તકો છે એ ઘણી મર્યાદિત બની જતી હોય છે અને તેના કારણે તેમનું વ્યક્તિત્વ વિકાસનું જે વર્તુળ છે એ પણ મર્યાદિત બની જાય છે. એટલે કે શરીરમાં પાણી, ક્ષારો, વિટામિન્સ વગેરેને અપૂરતા પ્રમાણને કારણે કાર્યક્ષમતાની પર્યાપ્તતા ઉત્પન્ન થાય છે.
અંતઃસ્ત્રાવોનું સંતુલન તૂટવાથી વ્યક્તિત્વ વિકાસ કુંઠિત બની જાય છે અને અમુક સંજોગોમાં વિકૃત વ્યક્તિત્વ તરફ દોરી જાય છે. ચેતાતંત્રની ખામીના કારણે ધ્યાન, સ્મૃતિ, પ્રત્યક્ષીકરણ, શીખવાની ક્રિયા, વિચાર, કૌશલ્ય વગેરે જેવા ઉચ્ચ મનોવ્યાપારો પર વિપરીત અસર થાય છે. શરીર બંધારણ અને વ્યક્તિત્વ લક્ષણો વચ્ચે સ્પષ્ટ સાહચર્ય જોવા મળતું નથી. અહીંયા શારીરિક પરિબળોમાં આપણે જોયું કે શારીરિક સાથે સંકળાયેલા સીધા પરિબળો તો કે રાસાયણિક સમતુલા, જે શરીરની અંદરની રાસાયણિક સમતુલા છે, જેમાં આપણે વિટામિન, ક્ષારો, પાણી વગેરેની બાબતોનો સમાવેશ કરીએ છીએ. આ ઉપરાંત આપણું ગ્રંથિતંત્ર, જેના વિશે ગ્રંથિઓ વિશે આપણે ત્રીજા ચેપ્ટરમાં વિગતવાર માહિતી મેળવી ચૂક્યા છીએ. ચેતાતંત્ર, એના વિશે પણ માહિતી મેળવી છે. આ ઉપરાંત શરીરનું બંધારણ. હવે ખાસ અગત્યની બાબત હોય તો તે છે શરીરનું બંધારણ. હવે આ તમામ બાબતો જે છે તે વ્યક્તિત્વના બાહ્ય જગત સાથેના સંપર્કમાં આવે છે અને તેમનું નિયમન કરે છે. હવે આમાંની કોઈ એક બાબત જો બરાબર ના વિકસે તો વ્યક્તિત્વનો વિકાસ પણ બરાબર થતો હોતો નથી. હવે આપણે જાણીએ છીએ કે વ્યક્તિના અમુક પ્રમાણમાં વિટામિન્સ કે ક્ષાર કે પાણીની કમી હોય તો વ્યક્તિનો જે વિકાસ થવો જોઈએ તે વ્યક્તિત્વનો વિકાસ કુંઠિત થઈ જાય છે, એટલે કે એમનો વિકાસ રૂંધાય છે. ઘણી વખત તેમના ચેતાતંત્રની ખામીને કારણે પણ તે ધ્યાન આપવાની ક્ષમતામાં, યાદ કરતી સ્મૃતિ એટલે કે યાદ રાખવાની ક્ષમતામાં, પ્રત્યક્ષીકરણ જે તે બાબતનું અવલોકન કરવામાં, શીખવાની ક્રિયામાં, વિચારો અને કૌશલ્યમાં વગેરેમાં મનોવ્યાપારોમાં વિપરીત અસર થતી જોવા મળે છે, એટલે કે એમનું ધ્યાન કેન્દ્રિત નથી થતું હોતું. કોઈ પણ બાબત છે એમને લાંબા સમય યાદ રાખી શકતા નથી, તો આ તમામ બાબતો ઉપર તેમને અસર થતી જોવા મળતી હોય છે. શરીર બંધારણ અને વ્યક્તિત્વ લક્ષણો વચ્ચે સ્પષ્ટ સાહચર્ય જોવા મળતું નથી. તો આ દ્રષ્ટિએ આપણે જોઈએ તો શારીરિક પરિબળો છે અગત્યનો ભાગ ભજવતા હોય છે. છતાં સેલ્ડર અને ક્રેસ્મરે આ ક્ષેત્રમાં અભ્યાસ કરી અગત્યના તારણો રજૂ કર્યા છે અને માનસિક અને શારીરિક પાસાઓ વચ્ચે સતત આંતરક્રિયા થતી જ હોય છે, તેને પરિણામે વ્યક્તિનું વર્તન ચોક્કસ આકાર ધારણ કરે છે. ત્યારબાદ આવે છે મનોવૈજ્ઞાનિક પરિબળો અને સામાજિક સાંસ્કૃતિક પરિબળો. તો મિત્રો, એમના વિશે આપણે નેક્સ્ટ ટાઈમ માહિતી મેળવીશું. આજે આપણે આ માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ, જેમાં આપણે માહિતી મેળવી જૈવિક પરિબળો અને શારીરિક પરિબળો, જે વ્યક્તિત્વના વિકાસને અસર કરતા મહત્ત્વના પરિબળો હતા. તેમાંથી બે પરિબળો વિશે માહિતી મેળવી, બે પરિબળો વિશે નેક્સ્ટ ટાઈમ માહિતી મેળવીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.